ખબર નહીં પડી ચોપ્પો બનાવે. અરે ફુલાજી બોલ્યા, ફુલાજી શું કરો છો? કેમ ફોન કર્યો છો? અરે મને ખબર જ નહીં પડતી ને જાજુ કઈ એ ઓઢે ચો જતો
ના, તમે તો કદી નોમ પાડવાનું ભૂલતા નહીં.
યાર, તને ખબર છે મારું હતું કે હવે ટીવી પડી ગઈ હવે તે હવે માથું કદી ના ભૂલા પતંગ કહી દઉં પાહું.
તો ભૂલવી પડે તેમ. બધું ભૂલાય.
તું જતો મને ઈ કહેવાય ગમો શું લેવા જતો
ગોમમાં જતો તો ગોમમાં ના તો રખડવા.
ના જોઈએ તો મજૂરી આપો મજૂરી.
લે ચો મજૂરી ને આવું.
લે હાથું કહું 200 રૂપિયા લે.
ચોગન.
એટલે અમારે જાળવા ને એક પૂળામાં ફુલાજી બેન ભાગવા પૂળા વાળવા આબુ.
હા. ના આબુ ચોય મજૂરી નહીં કરવી.
તમે મજૂરી ના ચાલો યાર, હું કહી જાય તમે ના ચાલો, હાથું કહું.
લે તમે શું તાણું?
અલ્યા, આ ચો કોમ મળતું નહીં ને, હવે કોમ ગોતવા જવા દેજે. લે વાસ્કુજી છે મારું આપણે વાસ્કુજી તો જો.
તો ફુલાજી ઘરે જતો હતો.
ચમ ફુલાજી ઘરે?
એમાં પૂળા વાળો જાય ને એટલે
ચમ પૂરા વાળા એટલે?
પૂળા યાર અમારે બજારમાં પૂળા વાળવાના. તમે શું જતા હતા?
જ્ઞાનનો પૂરો વાળો. હું તો ચોય નહીં આખોડા જાતો ઘર સામે.
હવે અમુ કેમ ઘરે કોઈ કામ નહીં તમારે?
ઓવે. કોમ નહીં એટલે જ છે વાત છે તારે.
હું કશું વાત નહીં. તમે પૂળા વાળવા હોય ને તો 200 રૂપિયા મળશે. ફુલાજી નહીં આવે તો 250 રૂપિયા.
250-300 રૂપિયા થશે.
આ 300 રૂપિયા આલ્યો ફુલાજીની હોય તો
હા. હા, તો 500 600 પૂરા.
100 જેટલા હશે, 100 જેટલા આવ્યો ને આવશે ને આવજો તાન.
તો હા, આવ્યો બરોબર. હા.
એ બસ કુછ અહીંયા બી હવે બાપરે જે તડકો લાગી યાર.
અને ચાલો.
કઈ તો દેવો ને ફુલાજી ફોન આવશે એટલે આપણે હંગાત છે. તમે ખાવા બાવાનું તો નહીં કે
હા, ખાઈને આવ્યો છું.
હોય ના?
અને ખેતીવાડી જેવું ચાલે આમ?
શેઠી વાળી દે જબ્બુ ચાલે ભાગી એવા ફુલાજી બેન છે. હા, શું કહું છું?
હા, શું કહો?
હા, શું
આ એરંડા વાયા કે ના વાયા?
એટલે એ જ નહીં વાળા પણ ઝાડ છે મોટી મોટી છે માટી મોટી મોટી ઝાડ છે.
મરસો ને મરસો વાયા મરસો?
મળશે યાર, મળશે મળશે, કશું મળતું ને એટલે હું વાવતો જ નહીં મળશે.
ના લે, એ ટોમેટાનું તો આસમાન છુઈ લે.
હવે ટોમેટોનો કેટલો ભાવ છે ટોમેટાનો? સાચું છું તો
ના, ગાડીનો ભાવ જબર.
એ બધું ભાવ જબ્બર હે પણ યાર પૈસા નહીં તો બધા એટલે હાલ આ ફૂલા વેચ્યું ને પછી તો હું બધું કહ્યું. હા, શું કહું
મારે જમીન જોતી હતી ભાગે છે. હવે જમીન જોતી હતી માર તો.
યાર ભાગી જમીન તો કેટલા લાવ હું એક જ બે તો અમે
એટલે ગમે તેથી લાવો ને, મારે જોઈએ છે ભાગે.
અને પછી અમે ફૂલાજી જતી એક જમીન એક છેતર ભાગે વાવે તમે યાર અમે રાખું જ પણ જમીન એક જ છે એટલે ના મજા આવે.
પણ હું હજી 2 વીઘા વાવું, મારે વધારે જોઈએ થોડું.
એ ભાઈ તો તમારી તો બીજો કોન્ટેક્ટ કરી દેવાનો ભાઈ, અમારી તો કોન્ટેક્ટ નહીં થાય.
હારું, તારે ફૂલા વાળવા ચાને જાવું?
પૂરા વાળા જઈ તો બહુ ફુલાજી ફોન આવી છે ના આવશે આવશે દેશે
એટલે આ ચારે ફુલાજી ફોન આવશે.
આવશે દેવું. તમે કહેતા ફુલાજી ફોન આ જાય.
હારું, આવશે.
હલો ફુલાજી, હા, શું કરું તું? જવાનું નહીં પુરાવા ક્યાં? તમે બહાર જાવ હે તો હાલ બધું હું મજૂરી રાખી દીધું. હું નતો કર્યો મજૂરીમાં રાખું, પછી હું મજૂરી રાખી દીધું. ચાલશે, હા, શું કહું, તમે નહીં આવરાય? આ તને કીધું લાલભા ને લાલભા, હું એને મજૂરી કરી 200 રૂપિયા આલ્યું, 300 રૂપિયા આલ્યું, ચાલશે? 300 રૂપિયા આલ્યું તારે કરાની. સારું, આલજો આલજો. આ તો હું આવી ગયું, હું પૂરા બાબા લઈ ગયું.
તો જવાનું છે ફુલાજી.
ફુલાજી યાર, પેલા બહાર જવાનું કે એ જે ગોવા જોઈ તો બહાર જવાનું.
ક્યાં ગોમ?
એ મને ગામનું નામ એને કીધું નહીં, પણ બહાર જવાનું એટલે કે હું નહીં આવડાય એટલે એટલે કીધું એટલે આપણે જવાનું.
હવે આપણે પુલા વાળીને આવે. હા હા, આપણે પુલા વાળીને આવે. હેડો.
હજી તને હું પુરાવો તો કોઈ વાળી કે તું કોઈ જવાનું નહીં.
આપણે હા હા,
હું પાકો બાબુ કમાવાનું તો ગાય બાય આવે ને પૂરા ખાઈ જાય, તને ખબર એટલે પૂરા ખાઈ જાય.
ચાલ ચાલો, આપણે તો આઈકન જ છે.
અમે તમે આ જો પૂરા
હા હા, આટલા બધા પૂરા
ત્યાં ભાઈ એટલા વાળવાના પછી એવું જ હોય તારી બીજું કોઈ નહીં.
આ ઢગલો કે પેલા બધા આવી?
આ બધા બધા
તમે તો પાછા હો કહેતા હતા.
એટલે ભાઈ હજુ યાર તમે બધું ખબર ના પડે.
આટલા બધા જ દાવ હોય.
લાગતો નહીં લાગતો. હું તમને 300 રૂપિયા અમને એમને શું કીધું?
બધા
બધા નહીં તો આ પડે નહીં, આયા હલકા કરવાના છે, બધું બધું હલકું કરવાનું.
અરે ભાઈ પડે મારે કાગળ થઈ ગયા છે.
સાચી વાત.
હા,
મેં તમે એનું કરવું બધું
મેં પાણી તો બધું પુરારો પાછળ
તમે સો મૂકો પૂરા આવ્યો પાડો એને કીધું આહો પાવ પકડજો પૂરો.
હા હા, પકડો.
લે, આ તો પૂરા ભેગું હોય જતા હોય કોમ ના.
એટલે
લે બા, તમે પૂરો નહીં પકડ્યા, પૂરા ભેગું હોય જતા તમે તો હાવ છો.
તમે કેવી રીતે આપાડે છો પૂરા?
લે, પૂરો કમ્પ્લીટ આવ્યો યાર, પણ તમે પૂરો જ પકડી ના કરવા.
તમે પૂરો આમ આવી કા બરાબર તો આમ આડો આપાડે પૂરો.
પૂરો તો આજે ના લાવી તો મારે ટેવ એવી પછી ગયો.
સારું હારું આપાડો.
હવે વિશે ભાઈ મારે એવું થાતું રહેશે ભાઈ થઈ ગયું. હવે હવે ગોઠવ
સારું, હવે આપાડે છું. હવે આખી આપાડે છું.
ના, તમે પૂરા ખાઈ નાખો યાર, તમે એટલું તો ગોઠવો ને યાર.
લે પણ આવો સુરત છે. હવે કાસા પીએ.
યાર, પૂરા નીકળતા જ નહીં.
ચાલો બાજુ જરા લા મજા આવી બોલ.
સકન જલપાણી.
એવું હતું પુલા વાળા કે વાસુથી એવું પુલા પણ દેખાડે હોય
એટલે આ પણ વાસ્કુજી હું કહી દીધું, તમે આજે બધા પ્લાન મને ના આવે.
લે નથી બનાવ્યા છે. હવે આ 500 700 પૂરા 200 300 રૂપિયા
હમ એ એનું હોય તો સારું કરી તમે.
લી ભમાયા એ રમાડે પૂરા પર.
ખોટું મને યાર પેલી બેન નતા રાખ્યા. યાર અમારા વધારે અમારો
હા હા, એ યાર બાપો ખુદ છે એટલે ગાયો ખાઈ ગઈ.
હું એ હવે તો આપણે બે બે ચાલો.
હા તાય કાકા કાકા, મને પેલા યુવરાજે માર્યો.
હા, કેવું રાજ્ય વળી હજુ વાસ્કુજી જોડે શું કર્યું તું આને?
લે પેલા વાસ્કોજી છોકરો નહીં ઓળખતા તમે? થોડો કહેવા જાવ છોડો. એને બી બે મસ્તી કરતા ને તો એને મને અસલી તારો કોલો.
ઈ તો આવો છોડે વાજુ જ નહીં મતા.
જરૂર પૈસું છે પાણી બહુ. છોકરા, તું પાણી લાવજે મને. છોકરા, પાણી લાવજે.
આવો
સરખો થયું બહુ.
એ વાસ્કો રે
શું શું લાગ્યા?
તમારા છોકરા એટલે અમારા છોકરા પાછો છોડે
કેમ સમજેલો છે? એટલે પાણી પીવું પડે. તમારા છોકરાને પછી હિન્દી કર્યું હોય, મસ્તી કરી
અને તમને ફોન રમાડ્યા હતા ને એવા તમારા છોકરાને રમાડે છું.
એ પછી તો હું અડતો નથી કહું નકર તમે રમાડો તો પણ પદમું પદમું રમાડ બેઠો ઉ પા.
ત્યાં તમે ક્યાં રમાડ્યા હતા?
એટલે એ તો હું અડતો નથી હજી કે આ તમે વાસ્કોની તાકાત ખબર નહીં હજી કર.
વાસ્કો ખબર છે બધાની માર તે તું આખા ગામની માર ખાઈને આવી.
એટલે શું માછી ના ઈકો પેસી કે તું બે
તું તું છોકરા તું હતો તને મને મારે તો ઓવે
કાકા, ઓને મન મારે, કાકા, ઓને મન મારે.
એ તો યાર મને તો મારા છોકરા નહીં અડો, છોકરા બે જ આપડી
એ છોકરાને એટલે શું? છોકરાને એટલે શું?
એ શેઠી જાય બોલ જે તારે શેઠી શેઠી ખબર નહીં પડતી યાર તું મને થઈ થઈ જાય
ઓલા તો કોલર છે કોને?
થઈ.
લાલજી કાકા, હેડજી, તમે છોકરા વાળી શું લડી રહ્યા હો?
એટલે તું થાપ પડી ફરી.
લે, અરે લડાઈ ના લે, તમારે લે જતા રહેજો તમે.
બોલે સમજી જવાની યાર.
હા, તમે જુઓ.
ચોથડું
એને તો નથી ને ખાલી મસ્તી ચાલ. પછી પોટું ભાજીને જવું ઓમ માં ઓમ માં પછી બોલે જ ના. ચાલ કજુ કદી કરે ને મને કહી જવાનું છોકરાને બે વેટા બી પેલાનું ચાર ભાઈ એમ તો પાછું નહીં પડવાનું. બેટા ધ્યાન પૂછવું બેઠો ને સોળી જ્ઞાન તું.
કાકા, હું એમ નિહાલ મોન મેકવાનો નહીં મારું.
હું મારજે કદી બોલે નતો ને મારવાનું તું તાર હું પાવ એનાથી બીવાનું જ નહીં પાવ.
તમે બાપ બેટો શું વાતો કરો વાસ્કુજી?
એ પેલું લાલભાઈ છોકરું નહીં?
શું થયું છે?
અરે અરે વળી મારા છોકરે માર્યો કે વળી લાલભાઈ વળી બોય લઈને આવી.
હજી
તું તો બે બેટા કોના પત્તા જીવ હતી કરે.
અરે પુલા વાળી નાખ ને.
એટલે પૂળો એટલે પૂળો વાળવા લઈ ગયું ને એટલે ખાલી પૂળો એટલે પૂળો એક કે પૂળો એને પૂળો હંગાત ભઈ ગયું બોલ પછી.
અને હા, ફુલા જ્યાં હતા નતા
એટલે ફુલાજી તો બહાર જવાનું છું યાર.
વગર
એટલે એને હા કરીએ ઉવે.
એવું એમ? અત્યારે શું થયું ભાઈ? લાલભાઈ માલક નહીં
લાલભાઈ તો બે વેટાડી હાલ છે.
એવા છોકરા વાળી ના લડાય આપણે.
અરે પણ એટલે એને કોઈ કેવો હવે ચંડી કરતા ના વળી વળી કે તમે ગોમની બટન માર ખાઈને આવજે એટલે બધું બે વેટાડી.
લડાય ના.
એટલે છોકરા લઈ ઘરે આવતા રે.
એને કોઈ ખબર નહીં પડતી, એ ઘેર તરત લઈને આવતા.
સાચી વાત છે. છોકરા તો રમવા આવજા પણ હવે તો ઝઘડો ન કરતો. અરે ઝઘડો કરે તો કોઈ ગોઠતું ના મારી છૂટા લાવતું નથી હું ગોઠી.
ના, તમે શું આવું શીખડાવો છોકરા?
એટલે પછી યાર એમાં છોકરા એમ તો અડી જાય એમાં.
અને વાપરો તો હું તમારા જોડે એક કામ માટે
ચલો કોમ.
પૈસા પડ્યા હે?
પૈસા તો હાલ નહીં.
20,000 રૂપિયા જોઈ.
20,000 20,000 તો યાર નહીં.
પૈસામાં 20,000 રૂપિયા જોવી છે.
એટલે જે પૈસા જ નહીં યાર, હું હજનો પડ્યો ને તને.
અરે મેં સેમસંગ નો ફોન લાવો.
એટલે સમજે જોતો ને મેં બે પડે મેં એક
અરે આ સેમસંગ ની તમને બોલતે આવડતું નહીં.
અરે ભાઈ જેવો યાર હું સમજે તો મારા ઘરે બે પડે, એક પાટણની લાડુ અને એક ડોશીનો આવે એટલે લઈ જજો બીજા.
હા, સેમસંગ ની સેમસંગ સેમસંગ.
એ સમજુ જેવું આવડે
લે સેમસંગ ની સેમસંગ હોવે તારી.
તો સેમસંગ હોય એવું તો આવે.
તો ઈ ફોન આવે નવો નીકળ્યો.
જોઈ લે કે અમને શી ખબર યાર છે યાર, અમને ખબર ન હોય ને યાર.
તમને તો શું ખબર હોય? અને પૈસા આલો કે નહીં આલતા મને તમે?
પૈસા હું વજન હલવા આવું.
વધારજો બાકુ.
પાક્કો વજન હલવા આવું.
હારું તાણે હું તો
અત્યારે તું જાય લે, હું વજન હલવા આવું તા કરે.
હારું આવજો બાઉ.
હા, શું કહું?
હા એમ હારું.
હા, વજન જ આવું. એટલે મને મને શેમ્પુ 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 શું કરતું તું? શેમ્પુ લાવું, શેમ્પુ લાવું. મને તું પૈસા હાલવા ને તું જો પછી મને પાછા દે. અરે હા, આ કોનો ફોન આવ્યો? એટલે તું પેઢી વાળો ફોન. હલો, હા, પૈસા લેવા આવવાનું હોય તો કાન આવું? 20,000 રૂપિયા પૈસા તાત્કાલિક આવું? હા, તો હું તાત્કાલિક આવું તને. આજ તક આવું, હું આવું આવું તને ફોન મૂકું. યાર મેં પડી ગયો 20,000 નો. હું તો 20,000 લેવા જવા દેજો હે, એટલે વધારે હાલવાના હે. એ હલજુ એટલે મારે વ્યાજ આવી ગયો. અને મારે બીજું હવે પોતે આવી જાઉં તો કેટલે જો હવે મેં જવા દેજો હવે. મેં રોડ પર તો આ બંધ કરતો મને જવા દીધો.
આ તમારા લ્યો, તમારા પૈસા ભેજી ના
ઊભો પાવ અમારે 20,000 કમ્પ્લીટ કરાય.
20,000 પૂરા.
ઊભો પાવ
હારું હારું, હું જાઉં તાણે.
જોતા હવે મારે જવાનું છે, કોમ છે.
હારું હારું.
ઘણી રાડજો 20,000 કમ્પ્લીટ. તે પૈસો દઈ ગયો, પૈસા કરવાનું છે મારે. શીખો હવે પેલું વધુ પૈસા માંગતો હતો, 5% વ્યાજ લઈ રહ્યો. હું એટલે હું જવા દઉં જલ્દી ઘરે. ડાયરેક્ટ એનું ઘરે જાઉં બારોબાર મારે.
લે મેલ પડે તો સારી વાત છે. હવે છે કે વાસ્કુજી પૈસા આલે કે નહીં આલતા? આગળ પડે તો સારી વાત છે પૈસા નો. વાસ્કુજી પડ્યા.
બધા તારું તારું કોમ લાવ્યું.
હા, હા, બે બે પડી ભરો.
કોમ ફોન લે તે હું તને કહું. બધા વાંધો 20,000 હાલવાનું છે તો 5% વાંધો. હું તારા પૈસા જ લાવ્યો.
ના, 20,000 રૂપિયા. અરે લાયક છે નક્કી લાય.
લાવ.
પૈસા રિટર્ન આલું કોની?
હા.
5% વ્યાજ છે. હા ભાઈ.
લે, 5% તો વ્યાજ ના હોય.
કશું તો પૈસા નહીં આલો બસ.
હા, લાવ 5%.
આલી દેજો મને. કેમ પહેલી તારીખ ના આલી લેજો 5% ભાઈ.
લે, આજે હપ્તા ભરવાના, હપ્તા નહીં લગાવવાના.
હારું, તો તમે આલી દેજો, પણ 5% વ્યાજ લેવું છો.
સારું.
હું જઉં તને.
હા.
તો બોલી યાર.
લે, પાડે ફોન નહીં જેવી નંબર લાવ.
ચાલ કેવી યાર હતું પણ હજુ પૈસા મળે ને ચૂપ વાપરી જાય તો ચોરી જા.
તો તારી યાર જો તારું ફોન ખાઈ પડે બાવ.
હું પાછા યાર તને બધા જોઈ જ રહ્યા છે વાડે વાડે.
પૈસા આલે ના છે, મારા માથે પડી 5% વ્યાજ આવવું પડશે ખોટું.
પૂરું ભાવ.
ચોરી ના દઉં.
ચોરી છે ને તોય મને 5% વ્યાજ આલવું પડશે ભાવ. પૂરું ભાવ. તમે જે કોઈ મફત નહીં આલી જમી પૈસા યાર. તરત આવે ને એવા પૈસા તરત આલે, બીજું કોઈ નહીં આલ્યા. હું ઘરે નહીં જો ખાલી.
હાલ તો 5% વ્યાજ આવી દેવું.
હું બા આલુ પછી કોઈ જાય ને
કા પેડા ખાવા છું બાવ.
એને કરતું એટલે 5 વાગે થઈ જાય.
લે, 5 વાગે હારું.
5 વાગે એટલે નહીં ચાલે.
ચાલજે ચાલજે.
એટલે હજી તો આવી જાય ને તો હું આવતી નહીં તો 5 વાગે.
હવ. હા, તો આવતા રહીશું.
ઉવે.
હારું વળે ને.
હા, તો હું આપણે શું કરશું હવે?
લે, તો અમે તમે ઘેર તો.
હવે જાઉં તું બેઠો હોય
હવ. લે, કોઈ ઊંઘ આવે છે તો હજુ હજી.
તે કરી કે તું આમ કહી દે, હું આમ કહી ઊંધો ઊંધો ઊંધો.
લે, ખોટી પૈસા નાખું તો તમે ધોની યાર.
હું ફૂલ પત્તે ઊંધો ઊંધો કરું.
અરે બધા પૈસા લઈને ભૂલ કરી. લે, તમે ઘેર જો.
હવે તું ખર્ચા નહીં કરવું તો શું કરતું હતું?
હારું. હા, ચાલુ. આ મારું ફાઇનલ આવજો.
હા, એટલે હું તો 5 વાગે તરત જ આવી જાય.
સારું ચાલો. માં તો ઊંઘવું.
આ મારું 500 પાટણ, હા.